નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદની ખ્યાતિ હોસ્પીટલમાં કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ મામલો સુરત આમ આદમી પાર્ટી દ્વારા કલેકટરને રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું. આ યોજનામાં ભ્રષ્ટાચાર રોકવા ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો પર દાખલો બેસે તેવી કડકમાં કડક સજા કરો. ગુજરાતના સરકારી દવાખાનાઓ અને હોસ્પિટલનું આધુનિકરણ કરો. પીએમ જેવા યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો દ્વારા મા કાર્ડમાંથી તો પૈસા લેવાય છે, પરંતુ ઘણી બધી હોસ્પિટલો દ્વારા દર્દી પાસેથી ઉપરથી કેશ પણ લેવામાં આવે છે, તો આની સંપૂર્ણ તપાસ કરી હોસ્પિટલ અને ડોક્ટરોને કડક સજા થવી જોઈએ. ઘણી બધી હોસ્પિટલનું પીએમજેવાય કાર્ડનું પેમેન્ટ રેગ્યુલર આવે છે. આવી ઘણી બધી હોસ્પિટલનું પેમેન્ટ ઘણા લાંબા સમય સુધી આવતું નથી, તો આવું કેમ થાય છે એની તપાસ થવી જોઈએ. સરકારી હોસ્પિટલોમાંથી ઇલાજ મફત કરવામાં આવે છે, તો મા કાર્ડમાં શા માટે ઓપરેશન કરવામાં આવે છે? ગુજરાતમાં પીએમજેવાય કાર્ડ હેઠળ હોય ઓપરેશન, ઇલાજ થતો હોય તો એ બધું થવું જોઈએ અને સંપૂર્ણ તપાસ કરી કડક સજા થવી જોઈએ. ગુજરાતની સાડા છ કરોડની જનતાને મફત ઇલાજ મળી શકે તે માટે દરેક સરકારી હોસ્પિટલમાં સાધનો પૂરતા પ્રમાણમાં, ડોક્ટરો, દરેક તાલુકા વાઇઝ સંપૂર્ણ સુવિધાવાળી બસો બેડની હોસ્પિટલ બનાવવી જોઈએ, જેમાં દરેક બીમારીનો મફત ઇલાજ થવો જોઈએ. સરકારી પીએમજેવાય યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો કે જેમાં યોજનાનો ગેરલાભ ઉઠાવે છે એની સંપૂર્ણપણે તપાસ કરી કડકમાં કડક સજા થવી જોઈએ. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
મારું નામ રજનીભાઈ વાઘાણી, સુરત લોકસભા પ્રમુખ, આમ આદમી પાર્ટી સુરત. આજે અમે કલેક્ટર કચેરી ખાતે ગઈકાલે જે ખ્યાતિ હોસ્પિટલમાં ઘટના બની છે એને લઈને આવ્યા છીએ અને અમે કલેક્ટર મારફતે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીએ છીએ. ગઈકાલે આપણે સમાચાર મીડિયા દ્વારા આપણે જોયું કે ખ્યાતિ હોસ્પિટલમાં બે સાજા દર્દીઓના મૃત્યુ થઈ ગયા, બીજા દર્દીઓ સિરિયસ છે અને આખો ખેલ રૂપિયા મેળવવા માટે થઈને કરવામાં આવ્યો છે. રૂપિયા મેળવવા માટે પીએમ જય કાર્ડમાંથી કોઈનું નકલી ઓપરેશન કરી નાખવામાં આવે અને પછી એ પૈસા મેળવે એ કેટલું યોગ્ય? ત્યારે અમે માંગ કરીએ છીએ કે પીએમ જય કાર્ડ અને મા કાર્ડ એ છેતરનારી યોજનાઓ છે. આ કાર્ડના નામે રૂપિયા પડાવવાનું એક આખું ષડયંત્ર ગુજરાતમાં ચાલે છે. આ કાર્ડ બંધ કરવામાં આવે અને અમે દિલ્હીમાં જેવી રીતે હોસ્પિટલની સુવિધા સારામાં સારી ઊભી કરી છે એ પ્રમાણે ગુજરાતમાં તાલુકા દીઠ બસો બેડની હોસ્પિટલો બનાવવામાં આવે, જેથી કરીને કોઈ પણ વર્ગના વ્યક્તિઓએ ક્યારેય લૂંટાવવું ન પડે અને પરેશાન ન થવું પડે.